જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો એવી આશા રાખું છું. તો ગાડી સ્ટાર્ટ કરી દીધી છે સવારમાં સવારમાં 8 વાગે અને આજે આપણે જવાનું છે સોંગના શૂટિંગમાં. જે મારું નવું સોંગ, ચોમાસાનું સોંગ છે, બનાવીને મેક્યું છે, પણ આજ નવરી મળી હતી એટલે આજે સોંગના શૂટિંગમાં જવાનું છે. તો આજ જશું આપણે, સોંગનું શૂટિંગ છે ગામ ચોડુપ. તો ગાડી સ્ટાર્ટ કરી દીધી છે, હવે આપણે નીકળીએ સોંગના શૂટિંગમાં. બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી. ગાડી સ્ટાર્ટ કરી દીધી છે, હવે ઘરેથી નીકળી છું, ગેટ બહાર આવી ગયો છું અને હવે ડાયરેક્ટ નીકળશું પેટ્રોલ પૂરીને ગાડીમાં. પેટ્રોલ પૂરીને સીધા વલાસણા હાઈવે, સીધા ચોડોપ, ગોલવાડા ચોડોપ ડાયરેક્ટ. આપણે વચમાં ટાઈમ મળશે તો મળીશું, બાકી આપણે ડાયરેક્ટ મળીશું શૂટિંગમાં ચોડોપ ગામમાં. જય માતાજી. શૂટિંગ ચાલુ થઈ ગયું છે, અગરબત્તી થઈ ગઈ કેમેરા. સરસ મજાનું લોકેશન છે, ડુંગર વિસ્તાર છે. ચલો, ગેમ્બલ છે, સરસ મજાનો કેમેરો છે. કોઈ કહેવા માંગો છો? જય માતાજી. પછી પર તૈયાર. જય માતાજી. હા, કરી દઈએ પછી. સોંગની શરૂઆત કરી દઈએ છીએ આપણે. બોલો જીતુભાઈ, શું કહેવા માંગશો?
કોઈના શરૂઆત કરીએ શૂટિંગની.
શૂટિંગની શરૂઆત કરી. સરસ મજાનું ટૂંક જ સમયમાં સોંગ આવે છે, સપોર્ટ કરતા રહેજો. મારા ખાસ મિત્ર સરસ મજાના.
જય માતાજી.
જય માતાજી.
અમારો વાઘુભાનું ટૂંક જ સમયમાં બહુ સારું એવું સોંગ આવી રહ્યું છે, તો નિહાળવાનું ભૂલતા નહીં.
હા.
લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.
અને આમાં સપોર્ટ કરતા રહીજો.
હા જી, હા જી, હા, આવી જાય તો.
ફોન પકડું.
ના, વાંધો નહીં, હું પેલું બનાવી દઉં. એ વાનું છે.
પેલી બેગ તો લીધા, ગાડી લીધા, ગાડી
હાલ દો.
બેગ બેગ.
સોંગનું શૂટિંગ ચાલુ કરીએ છીએ. સરસ મજાનું સોંગ છે. લે ભાઈ.
આ વાઘબા લેજો, આ મેન છે.
અચ્છા, મજામાં?
મજામાં કયો.
ઓકે ઓકે, બધા વિડીયો આવી જાય આપણો.
આવી જાય, આવી જાય, આવી જાય.
બધાનો આવી જાય. લે ભાઈ. આ બધા પડખી નાસીને તો આપણને જઈ જવું એક વાર. સરસ મજાના ડુંગરા છે, સરસ મજાનું લોકેશન છે, ખરેખર મસ્ત. આ વગદો સરસ મજાનો.
સીસમ જો, સીસમની હગવાઈ.
સીસમનું ઝાડ છે?
હા, સીસમનું ઝાડ.
લો, સીસમનું ઝાડ છે. કાકા, સીસમનું છે ને? ગેજાનું છે કે સીસમ તું એ?
સીસમ આવો આવ ને.
ના ના ના, એ હા. જો મિત્રો, સરસ મજાનું ડુંગર વિસ્તાર છે, સરસ મજાનું લોકેશન છે. આ છે મારા રાવતોજી.
હા.
સરસ મજાના કલાકાર છે, વચમાં પણ બતાવ્યા હતા.
હા.
તો અહીંયા થોડું નેદોમણ ચાલે છે. કપાસ વાયા છે ને? કપાસ ઉપે છે.
કપાસ, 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 કપાસ સારે.
કપાસ, ઓકે, કપાસ છે. સરસ મજાનું લોકેશન છે, જોઈ શકો છો પૂરેપૂરું. ભાઈ, તમને બતાવી દીધું. સોંગનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. બહુ સરસ મજાનું સોંગ બનશે અને આશા રાખું છું કે તમે સોંગના પણ સપોર્ટ કરતા રહેશો, કરો છો એટલે.
સપોર્ટ જેવો કરીશ એવો કરતા રહીએ.
હા.
શું કહેવું વાઘુભા?
હા વાહ.
જોરદાર સોંગ આવે તો.
હા, શૂટિંગ ચાલુ છે. બે દાડામાં આવી જાય.
હા.
2-3 દાડામાં.
2-3 દાડા. શું કહેવું?
અને લિંક પણ નાખીશું.
હા.
ચાલુ શૂટિંગ.
બોકરા.
શૂટિંગ માટે પાછું કેમેરો લગાવી દીધું છે. પસાપાનો પહેલો સીન છે. ચાલો ભાઈ, સરસ લેવડો. હા ભાઈ વાહ, બરોબર શૂટિંગ ચાલુ છે ભાઈ, સુપર. હા હા, ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. થઈ છે રાગ રાગ કાઢો. હા, તું શું કર આગળ? ના ના, પબ્લિક કોઈ નહીં કરતા. આ તો બરજો કામ છે યાર. રાગ રાગ છોકરો હાથ બરા. ઓવા બરજા ભરકે તો વગાડ, બીજું કોઈ નહીં.
ના ભડકા તો નહીં ભડકી.
નહીં પણ કેવા બસ તાન.
નોમી રાવીન થોડું પછી બોલો. આ તો નોમી નહીં ભડક, પણ અમુક ખૂબ નવા ખરા કે એટલે નકે ભડકે ના, નકે તમે આ દંડો જ ના દઈ શકો.
હા હા હા, જો છે. હમ.
આટલા બે ગોળી નહીં.
હા, રાધાજી છે બરધ્યા ભરક્યા હતા, જબ્બર ભરક્યા તો.
જબ્બર પર ક્યાં ઓરાખી પર નથી કે ભેટું લાવી મળે.
પ્રાણી કોઈ પણ હોય પૂરેપૂરો વિશ્વાસ નહીં રાખવાનો. પ્રાણી એ પ્રાણી જ કહેવાય, જાનવર એ જાનવર કહેવાય.
જાનવર એ જાનવર.
ગમે જેવું પાલતુ પ્રાણી હોય, કૂતરું હોય કે ગજારું હોય કે ગોરું હોય કે હાથી હોય, ઘણા પત્રો કાઢીને.
ઓતરો કાઢી નાખે.
હા, એટલે આપણે પૂરેપૂરો વિશ્વાસ નહીં રાખવાનો કે આપણા કશું ના કરે, ગમે ત્યારે આપણો દુશ્મન બની શકે છે. એટલે જાનવરનો કદી જિંદગી વિશ્વાસ રાખવાનો નહીં.
રાખવો નહીં.
મારા કૂતરો હતો તો વેચી મારી પાળા.
હાલ ક્યારે ઘટાડો ક્યારે યાર.
વિશ્વાસ હા કરે કરે કઈ રહી યાર, હું વિશ્વાસ આપણે કદી કરવાનો નહીં. શૂટિંગ ચાલુ છે ને, સ્પીકર લાવે છે,
ગીત માટે
ગીત વાગશે એમાં.
ડેશ ડેશ નહીં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે સોંગનું શૂટિંગ સમાપ્ત, સોંગનું શૂટિંગ ખતમ કરી દીધું છે અને આયા છીએ આપણે ઓફિસ. એટલી સ્પીડમાં ફર્સ્ટ વાર ઇતિહાસમાં લખાશે કે આટલું સ્પીડથી સોંગ પૂરું કર્યું છે. અમે આ ખરેખર ડાયરેક્ટર, જોરદાર ડાયરેક્ટર.
અમારા ડાયરેક્ટર સાહેબ.
સોંગનું શૂટિંગ ફટાફટ પૂરું થાય અને અમે આવી ગયા છીએ, જોઈ લો, એડિટિંગ કરવા માટે. હવે સોંગ એડિટિંગ થઈ જશે અને મિત્રો છે બધા આવી ગયા છે. તો પશુભા, રાવતુજી થાકી ગયા, ખરેખર થાકી ગયા.
થાકી ગયા હો.
સ્ટુડિયો સરસ મજાનો સ્ટુડિયો છે, Savita studio and gift, video shooting and photography, 4K video shooting album ત્યાંથી કરી આપવામાં આવશે. કોઈ લગ્ન પ્રસંગમાં કોઈ ઓર્ડર હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. તો અમે લઈને આવી જવું પાર્ટીને. ઓકે, જય માતાજી. હા હા, હેલો દોસ્તો, જય માતાજી. મારી માની શોન ગોટા પટી ગયા અને હવે પકોડી મંગાવી સરસ મજાની. તો પકોડી ખાવાની ધમધમ દીખી. હા દોસ્તો, ખરેખર ધન્યવાદ, thank you so much. બોલો, thank you. પકોડી લાયા તમે બધા મોજ દરિયા. સોંગનું રેકોર્ડિંગ એડિટિંગ ચાલુ છે અને પકોડી ખાવાની ચાલુ છે. મારા જીતુભાઈ, મારા પછાબા અને રાવતોભાઈ પકોડી ખાવાનું ચાલુ કર્યું છે. એ પણ અમે આવીએ છીએ, અમે ખાઈએ છીએ, પકોડી ખાવી પડશે. તો thank you so much. Sultabhai આવી જાઓ.
રાવતાજી ભલે પાણી ના પીવો.
ઓકે, આ ના નહીં ખાવી, નહીં ખાવી. Okay, thank you.
ભરવાનું, ના ભરવાનું.
ઓકે, નહીં ખાવી. તો સરસ મજાના મારા ભાઈ, તમે આવતા રહો પકોડી ખાવા. મારા ભાઈ આ બે તો પકોડી ખાવા ના બે તો ભૂઈ, તમે આવી જાઓ, બધા આવી જાઓ, બધા પકોડી ખાવા આવી જાઓ બધા.
પાણી ભરવાનું.
Welcome છો, thank you. ભાઈ બધા પકોડી ખાસી હવે.
લે કલ્પેશ.
ચાલો કઈ પકોડી ખાવા,
મજા આવે?
બધા પકોડી ખાવા આવી જાઓ. સરસ મજાની તમ તમ તીખી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ભાઈ આ એ ફોન લેજો, આ તપેલી વાળું પાણી, પેલું પાણી બગડે નહીં. વેરો પાણી ભાઈ રાવતાજી, તપેલી પાણી વેરો, એ પાણી વેરો. હા બસ બસ ગમતી નહીં થી એક વધારે.
સરસ મજાનું છે. તો મિત્રો, બને રહેજો, હું અહીંયા પકોડી ખાવા જવું હો. જય માતાજી. હા હા દોસ્તો, મારી માની છોકરાના પકોડી ઉલાડી. હાય ફેન, મારી માની છે પકોડી ઉલટી જાય છે ભાઈ અમાર તો. બોલો બેટા, આવજે ને. બોલો, મજામાં? જય માતાજી. હા.
જય માતાજી.
જય માતાજી. બોલો ભાઈ, મજામાં દાદા? ઓકે. બોલો બેટા, ક્યાં ભણો છો? છઠ્ઠા. બધા છઠ્ઠામાં? આઠમા, છઠ્ઠામાં. ઓકે ઓકે, જય માતાજી. ભણો હો, ભણો, મોજ કરો, જલસા કરો. ઓકે, જય માતાજી. Bye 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 bye. જય માતાજી.